સ્વતંત્રતા મળી હતી અને લોકોની અંદર પ્રેમ અને દેશ ભક્તિ હતી, એ જ ભાવ ફરી પાછો જાગૃત થાય એ માટેનું એક કામ, દરેક ઘરની અંદર તિરંગો લહેરાતો હોય, દરેક હાથની અંદર તિરંગો હોય એવું વાતાવરણ બને એ આ એક કાર્યક્રમ છે. તો તમને બધાને પણ એ કાર્યક્રમની અંદર સહભાગી થવા માટે પણ તમને બધાને આહવાન કરું છું. હું મામલતદાર શ્રી, અહીંના વહીવટદાર શ્રી અને સાથે ચીફ ઓફિસર, આ બંનેની ટીમને અને નગરપાલિકાની પૂરી ટીમને હૃદયથી શુભકામનાઓ પાઠવું છું, અભિનંદન આપું છું કે આજે આટલા બધા કામોનું આયોજન કર્યું. ફરી નેક્સ્ટમાં પણ તાત્કાલિક બીજા કામો માટેના ઉદ્ઘાટનના કાર્યક્રમો પણ મને નિમંત્રણ આપ્યું છે. ફરી એકાદ કાર્યક્રમ બીજો પણ કરશું. પણ આ કાર્યક્રમ 6 કાર્યક્રમ નથી કરતા, 8 જગ્યાનો કાર્યક્રમની જગ્યાએ એક જગ્યાએ કાર્યક્રમ કર્યું છે. હવે બાકીના એના ખાતમુહૂર્ત માટે છે એ આપણા આગેવાનો પણ બધા આવશે, હું પણ જે પહોંચાશે તે પહોંચીશ અને બાકી આપણા આગેવાન કાર્યકર્તાઓના હાથે ત્યાં આગળ ખાતમુહૂર્ત કરી અને એના કામને હવે ચાલુ કરી દો, કામ વિલંબ ન થાય એ જરા ભેગા મળીને જોજો. એક હું ગયા વખતે કાર્યક્રમમાં આવ્યો ત્યારે મને કહ્યું હતું પોલીસ સ્ટેશનની બાજુમાં જે રસ્તો છે ને એ બહુ સાંકડો પડે છે અને એ વાત મને કરી હતી. મેં ત્યારે તમને બધાને વચન આપ્યું હતું કે ફરી આપણે મળશું એ પહેલાં રસ્તો બની જશે. તો આજે દિવાલ તૈયાર થઈ ગઈ છે અને તે રસ્તો પહોળો થઈ ગયો છે. અને હું પોલીસ તંત્રને પણ અભિનંદન આપીશ કે એમણે બહુ મહેનત કરીને એ દિવાલ તોડી નવી દિવાલ બનાવી અને ગામના સુખાકારી માટે કરીને પોલીસ તંત્રએ એ રસ્તાને પહોળો કર્યો છે. એના માટે એમને પણ પૂરા હૃદયથી પોલીસ તંત્રને પણ અભિનંદન આપું છું. સૌને હૃદયથી ખૂબ ખૂબ આભાર, બધાનો ધન્યવાદ.
આભાર સાહેબ. થરાદ નગરના.